નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું અત્યારે દિલથી આજના આ વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ 1 સપ્ટેમ્બરથી તમામ પેન્શનોને નિયમિત પેન્શન મેળવવા માટે આ નિયમનું પાલન જરૂરી છે. મિત્રો, આજ તારીખ થઈ 23/8/2025 વાર શનિવારના રોજ અગત્યની જાહેરાત આપવામાં આવી છે. મિત્રો, તો મિત્રો 1 સપ્ટેમ્બરથી તો મિત્રો જે 1 સપ્ટેમ્બરથી જે પેન્શન ધારકો છે તેમના માટે પેન્શન મેળવવા માટે આ નિયમનું ખાસ પાલન કરવાનું રહેશે. કયો નિયમ છે, શું છે, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા પર પહેલી વાર આવો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી છો, તમારા માટે આજનો વિડીયો સાથે સાથે આ ચેનલ ઉપયોગી બનશે. તેમના ચેનલ પર હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. જૂની પેન્શન યોજના વર્ષ 2025 ભારતમાં સરકારી કર્મચારીઓ માટે એક વળાંક લઈને આવ્યું છે. જૂની પેન્શન સિસ્ટમને પુનઃસ્થાપિત કરવાની દાયકાની માંગ પછી કેન્દ્ર સરકારે એક નવી અને સમતોલ system unified pension scheme UPS રજૂ કરી છે. આ નવી યોજના સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી સ્થિર અને વિશ્વસનીય નાણાકીય સહાય પૂરી પાડવાનું વચન આપે છે. આ યોજના જૂની પેન્શન યોજનાની સુરક્ષા અને નવી પેન્શન સિસ્ટમના આધુનિક તત્વોને જોડે છે. તે સરકારી કર્મચારીઓના લાંબા સમયથી ચાલી રહેલી ચિંતાને દૂર કરે તેવી અપેક્ષા છે. જૂની પેન્શન યોજનાના પરત કરવાની માંગના કારણો. 2004 પહેલાંના પેન્શન સિસ્ટમમાં સરકારી કર્મચારીઓ તેમના છેલ્લા પગારના લગભગ 50% માસિક પેન્શન તરીકે મળતા હતા. આ સિસ્ટમમાં મોંઘવારી ભથ્થાનો પણ સમાવેશ થાય છે અને કર્મચારીઓ તેના પગારમાંથી કોઈ કપાત કરવાની જરૂર નથી. આખું પેન્શન સરકારી તિજોરીમાંથી ચૂકવવામાં આવતું હતું, જેના કારણે કર્મચારીને સંપૂર્ણ આર્થિક સુરક્ષાનો અહેસાસ થયો હતો. આ સિસ્ટમમાં પેન્શન રકમ નક્કી કરવામાં આવી હતી અને બજારની વધઘટ તેની અસર થતી ન હતી. કર્મચારીના આત્મવિશ્વાસ સાથે તેમના ભવિષ્યની યોજના બનાવી શકે છે, કારણ કે તેઓ જાણતા હતા કે નિવૃત્તિ પછી તેમની કેટલીક આવક થશે. યુનિફાઈડ પેન્શન સ્કીમની વિશેષતાઓ. યુપીએસની સૌથી મહત્ત્વની વિશેષતા એ છે કે તમામ કર્મચારીઓને લાગુ પડશે જેઓ 1 જાન્યુઆરી 2004 પછી સેવામાં જોડાયેલા છે અને એનપીએસ હેઠળ આવરી લેવામાં આવ્યા હોય તો તેને તેના છેલ્લા વર્ષના સરેરાશ મૂળ પગારના 50% માસિક પેન્શન તરીકે મળશે.
ના જોગવાઈ જૂની પેન્શન યોજના જેવી જ છે અને કર્મચારીને નાણાકીય સુરક્ષા પૂરી પાડશે. 25 વર્ષથી ઓછી સેવા ધરાવતા કર્મચારીઓ માટે પેન્શનની ગણતરી પ્રમાણસર ધોરણ કરવામાં આવશે. આ યોજના ફુગાવાના સૂચકાંકના આધારે પેન્શનમાં વધારાની જોગવાઈ પણ છે. આ સ્કીમ સરકારી કર્મચારીઓને બે વિકલ્પ પૂરા પાડે છે. તેઓ પેન્શન સ્કીમમાં પાછા થઈ શકે છે અથવા યુપીએસમાં લાભ લઈ શકે છે ને કર્મચારીઓના નિર્ણય લેવા માટે પૂરતો સમય આપવામાં આવે છે, જેથી કરી તેઓ તેમના સંજોગોમાં અનુસાર સૌથી યોગ્ય વિકલ્પ પસંદ કરી શકે. ત્યારબાદ યોગદાન માળખું અને ધિરાણ. નવી યુનિફાઈડ પેન્શન સ્કીમમાં કર્મચારીને સરકાર બંને તરફથી યોગદાન સામેલ છે. કર્મચારીએ તેના મૂળ પગાર અને મોંઘવારી ભથ્થાના 10% પેન્શન ફંડમાં જમા કરવાના રહેશે. સરકાર તેમાં 14% યોગદાન આપશે. ખાસ સંજોગોમાં સરકાર વધારે 8.5% ફાળો પણ આપી શકે છે. આ ત્રિસ્તરીય યોગદાન પ્રણાલી પેન્શન ફંડમાં મજબૂત કરવા, લાંબા ગાળાની સ્થિરતા સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવે છે. આ વ્યવસ્થા પેન્શન ફંડમાં પૂરતી રકમ સંગ્રહ તરીકે દોડી જશે અને તે ભવિષ્યમાં પેન્શન ચૂકવણી સાતત્ય જાળવી રાખશે. મિત્રો, ન્યૂનતમ પેન્શન ગેરંટી અને કુટુંબ સુરક્ષા. યુપીએસની સૌથી આકર્ષક વિશેષતા એ છે કે લઘુત્તમ માસિક પેન્શન 10,000ની ગેરંટી. આ જોગવાઈ સુનિશ્ચિત કરે છે કે બજારની સ્થિતિ ગમે તેટલી હોય, નિવૃત્તિ કર્મચારી ઓછામાં ઓછી 10,000 રૂપિયા માસિક આવક મળશે. આ સુરક્ષા કવચ ખાસ કરીને આર્થિક મંદી અથવા બજારની મંદી દરમિયાન મહત્વપૂર્ણ છે. તે કર્મચારીના તેમના ભવિષ્ય માટે આયોજન કરવાનો વિશ્વાસ આપે છે. ન્યૂનતમ પેન્શન ગેરંટી યુપીએસ એનપીએસ કરતાં અલગ સારી બનાવે છે. ફેમિલી પેન્શન સંદર્ભમાં જો નિવૃત્ત કર્મચારી મૃત્યુ થાય છે તો તેના પરિવારને મૂળભૂત પેન્શન 60% કુટુંબ પેન્શન તરીકે મળે છે. આ વ્યવસ્થા જૂની પેન્શન યોજનાને અનુરૂપ છે અને પરિવારના આર્થિક સુરક્ષા સુનિશ્ચિત કરે છે. વધુમાં સેવા દરમિયાન અપંગતા, માંદગી અથવા મૃત્યુના કિસ્સામાં યોગ્ય વળતર અને પેન્શનની જોગવાઈ છે. મિત્રો, ત્યારબાદ અરજી પ્રક્રિયા, પાત્રતા અને માપદંડ. 1 એપ્રિલ 2025ના પહેલાં નેશનલ પેન્શન સ્કીમમાં જોડાયેલા તમામ સરકારી કર્મચારી યુનિફાઈડ પેન્શન સ્કીમનો લાભ લેવા માટે અરજી કરી શકે છે. નવા ભરતી થયેલા કર્મચારીઓ પણ આ યોજના વિકલ્પ પસંદ કરી શકે છે. અરજી માટે નિયત ફોર્મ A1 અથવા A2 ભરીને સંબંધિત વિભાગોમાં સબમિટ કરવું જરૂરી છે. અરજીની પ્રક્રિયા સરળ અને પારદર્શક રાખવામાં આવી છે, જેથી વધુમાં વધુ કર્મચારી તેનો લાભ લઈ શકે. જે કર્મચારીઓના પહેલાંથી જ નિવૃત્ત થઈ ચૂક્યા છે તેઓ પણ આ નિર્ધારિત શરતો પૂરી કરવા પર આ યોજના લાભ મેળવી શકશે. મિત્રો, ના માટે તેઓને તેમની સેવા અવધિ, વર્તમાન પેન્શન સ્થિતિ આધારે અરજી કરવી પડશે. સરકાર આ સંક્રમણ સમયગાળા માટે વિશેષ માર્ગદર્શિકા જારી કરે છે, જેથી કરીને કોઈપણ પાત્ર કર્મચારીને લાભ વંચિત રહે ન રહે. મિત્રો, ત્યારબાદ એન્ડમાં વાત કરી લઈએ પેન્શન યોજનાનું તુલનાત્મક વિશ્લેષણ.
જૂની પેન્શન યોજના ઓપીએસમાં સમગ્ર પેન્શન સરકાર દ્વારા ઉઠાવવામાં આવતું હતું અને રકમ નક્કી કરવામાં આવતી હતી, જ્યારે રાષ્ટ્રીય પેન્શન યોજના એનપીએસમાં પેન્શન બજારના જોખમ પર આધારિત છે. યુનિફાઈડ પેન્શન સ્કીમ બે સિસ્ટમો વચ્ચે સંતુલન જાળવે છે. આ યોજના એક નિશ્ચિત પેન્શનની સુરક્ષા પૂરી પાડે છે, જ્યારે યોગદાન આધારિત સિસ્ટમ સુગમતા જાળવી રાખે છે. આનાથી સરકાર તિજોરી પર યોગ્ય દબાણ પણ નથી, પરંતુ કર્મચારી નાણાકીય સુરક્ષા પણ મળે છે. આ સિસ્ટમ મુખ્ય ધ્યેય સુનિશ્ચિત કરવાનો છે કે સરકાર કર્મચારી નિવૃત્તિ પછી કોઈપણ પ્રકારની નાણાકીય અસુરક્ષાનો સામનો ન કરવો પડે. ઓપીએસ દ્વારા સરકાર કર્મચારીઓને લાંબા ગાળાની ચિંતા દૂર કરીને કાયમી વ્યવહારુ ઉકેલ રજૂ કર્યો છે, જે આવનારા વર્ષમાં સરકારી કર્મચારીઓને કલ્યાણ મહત્વ ભૂમિકા ભજવશે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.